નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે વિક્રમ અને તમે જોઈ રહ્યા છો વિક્રમ ઠાકોર બ્લોગ. મિત્રો, આજનો વિડીયો આપણે સ્પેશિયલ આરતી માટે છે, ચામુંડ માતાની આરતી માટે. તમે જોઈ શકો છો, આપણે પ્રહલાદભાઈ સાધુ જે અહીંયા માતાના પૂજારી છે, તેઓ આરતીની તૈયારી કરી રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તમે દર્શક મિત્રો જોઈ શકો છો, જે પ્રહલાદભાઈ આરતીની તૈયારી કરી રહ્યા છે અને તેઓ જે આરતીની તૈયારી કરે ને જે આરતી ઉતારે એ મિત્રો જોવા લાયક હોય છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
આરતી માતાજી આરતી છે. ચુંદડી બધે કે આરતી થાય નહીં.
એવું એમ ને? ચુંદડી બાંધવી જ પડે ફરજિયાત. હા. તો મિત્રો, આપણે જે ચામુંડ માતાની આરતી થાય એ પહેલાં જે પૂજારી હોય માથે ઉપર ચુંદડી બાંધે છે.
કી જય, મેલડી માત કી જય, સત્તા માત મોમાઈ માત ગૌ માત કી ગોગા મહારાજ જ્યોતિષ ભગવાન અંબે માત બહુચર માત ખોડિયાર માત કી હિંગળાજ માત કેસરી માત કી, કાલે દેવી માત કી, આશાપુરા માત બ્રાહ્મણી માત ઊંઝા માત કી કેસરી માત કાળ ભૈરવ દાદા હનુમાનજી મહારાજ ગજાનન ગણપતિ મહારાજ રામચંદ્ર ભગવાન કૃષ્ણ કનૈયા લાલ દ્વારકાધીશ કી સત્તા ભગવાન કી ધરણીધર ભગવાન કી સંધ્યા આરતી કા જય જય સીતારામ.
કી જય, કી જય, જય, કી જય, કી જય, કી જય, કી જય, જય, કી જય, કી જય, કી જય, જય, કી જય, કી જય, કી જય, કી જય, કી જય, કી જય, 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 જય.
નમઃ પાર્વતી પતિ હર
હર મહાદેવ હર.
સીતારામ જય સીતારામ. રામ સીતારામ, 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 સીતારામ જય સીતારામ.
સીતારામ, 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 જય સીતારામ.
બોલો શ્રી રામ ભગવાન કી, સીતા માતા કી, બજરંગ બલી કી,
જય.
ચામુંડા માતા કી, જોગણી માતા કી, ગોગા મહારાજ કી.
જય. જય. જય.
તો મિત્રો, આરતી આપણે ચામુંડ માતાની થઈ ગઈ છે. અને મિત્રો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય ચામુંડમાં, જય ગોગા બાપા લખવાનું ના ભૂલતા. અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય ચામુંડ માતા, જય ગોગા બાપા.